ખડકી હાઈવે પર i20 કારમાં દારૂ લઈ જતા પોલીસે દમણનો બુટલેગરને ઝડપી પાડ્યો. પારડીના ખડકી હાઈવે પર પોલીસે દમણથી i20 કારમાં દારૂ લઈ જતા પોલીસે બુટલેગરને ઝડપી પાડ્યો હતો. પારડી પોલીસ મથકની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે ખડકી નેશનલ હાઈવે નંબર 48 ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન i20 car number DD 03 F 1898 આવતા પોલીસે રોકી હતી, જેમાં તપાસ કરતા દારૂની બોટલ નંગ 384, જેની કિંમત રૂપિયા 36,000નો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાર ચાલક સુરેશ દયાભાઈ પટેલ, રહેવાસી દમણ મોટી વાંકણને ઝડપી પાડ્યો હતો અને આ દારૂના જથ્થા અંગે પૂછપરછ કરતા મુન્ની, જેના નામની ખબર નથી, રહેવાસી વલસાડ ગુંદલાવ જીઆઈડીસીને આપવા જવાનો હોવાનું જણાવતા પોલીસે તેને વોન્ટેડ બતાવી હતી અને દારૂનો જથ્થો, કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા 2.36 લાખનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.